નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના કીમ ઓલપાડ માર્ગ પર મોટી દુર્ઘટના ટળી છે. વડોદરા બાદ હવે સુરતમાં સ્કૂલ વાન પલટી જવાનો કિસ્સો સામે આવ્યો છે. સુરતના કીમ ઓલપાડ રાજ્ય ધોરી માર્ગ પર મુળદ પાટિયા નજીક સ્કૂલ વાન પલટી જવાની ઘટના બની હતી. વહેલી સવારે શાળાએ જતા સમયે ઇકો કાર પલટી ગઈ હતી. સામેથી અન્ય સ્કૂલ વાન બસ આવતા કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. આ ઘટનામાં સ્કૂલ વાનમાં સવાર 9 વિદ્યાર્થીઓ પૈકી 6 વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા છે. સ્કૂલ વાન પલટી જવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સીસીટીવી ફૂટેજમાં સ્કૂલ વાન પૂરઝડપે જતી હોય તેવું સ્પષ્ટ દેખાય છે. કીમ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. સાથે જ આ મામલે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા કડક કાર્યવાહી કરવાના આદેશ અપાયા છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.